તો મિત્રો, આપણે આ મેના આપી દીધી, વેસે નાખી ને એક લાખ ને પંદર હજારમાં આપી.
જો જો ભાઈ.
જોવે લીધો, હા, જોવે લીધો. દિવાળીની લગભગ હશે. આટા આટાણે અહીં ઓઢે ને રોવરાવ્યા, માંડવી હોય માંડવી, માંડવી હોય માંડવી. રામ રામ દૈરાન, કી દૈરો, બધું મજામાં? અમે એકદમ મજામાં છે. સ્વાગત છે તમારું નવા બ્લોગના અંદર. તો મિત્રો, હમણાં ત્યાં ઝીણી ઝીણી ટાઢ્યું પડે ને કામમાં વાત કરીએ ને તો જો આપણે ઢોર આખા ફેરવે નાખ્યા. નાસ્તા તો ઉઠવા મોડું કે હે ને દી વધારે ખેંચાઈ જાય ને એટલે સવારમાં ઉઠવા મોડું થઈ જાય. તો આજ જવાનું છે આપણે રાતડે વાળા જે કારા ભરિયા જે પલરેગા ના ત્રણ ચાર, એટલે ત્રણ ચાર કાં પાંચ છ જે છે ને એને વીખવા જવાનું છે. તો કારક જઈએ, રણિયો ડેરીથી આવીએ પછી ટ્રેક્ટર લઈ હું રિક્ષા લઈને જાય આપણી ને એ ટ્રેક્ટર લઈને જાય. તો હાલો છે ને, પહેલાં તો આપણે થોડું ઘણું હું અટાણે ઘરનું કામ છે ને, એટલે ઘરનું એટલે બાકી આ ઘેર ખેતરમાં જે આડાવડું કરવાનું છે એ કરીએ, પછી રાતડા ઢારા જાય. તો મિત્ર, આપણે આજે અડી દિયો ઢાંક્યો હતો ને એની અમુક અમુક કરવું અને ખાસ સમય તો પડીએ ઉપી ઉપી પલરે ગયો ને એની એક વાહુ આય આની ઓલી કોર કાઢે નાખા ને આ ગવાર ને તે હાવ ભેદું ભેરું કરી દીધું ઉતામરી. પછી ભરવા ગા ને વાહેથી સીધું મેનો ડમડોળ ને મેં ઈ હક દીધું, કારા મોવારે એ હક હક નથી દેતો. એવા ખાતર આણું મારે છે ને, આણું કામ કરું ખબર? અડધા પર મને કંઈક બનાવી કે ત્યાં ઉકળે ન નાખ્યું કે આ નાખ્યું. મને કે અડધા પર મેં કીધું કે આપણે છે ને આજે ફરી ગવાર જાજુ નહોતું, ગવારની ડુરા ને આમાં બધા હું હું કારણે આપણે નાખવા થાય ભીહું ખીલાવી. આપણી બે ગાયો ગયા જીમમાં, એટલે ગયા જીમમાં તને તો એના ખીલાય હે ને કાકરા થઈ ગયા એકદમ. તો આ દાંડરનો હે ને ખીલો બહુ મસ્તીનો થાય. આ દાંડર નાખે માથે કે ગવારની ભારી નાખે ને ખીલા બનાવી દે પેલા તા. તો હાલો હું છે ને આ હમું નમું કરેલા. ચાતો વરે ખબર ખબર નહીં પડતી ખપારી નો મરાય. ખપારી ખપારી કોઈ હતો.
એ હાવ નીકળીનું કર્યું, દાંતો હાવ કાઢી લીધું. મીઠાને જાય છે મારા ભાઈ હો મિત્રો. મજા છે એ પણ કાઢે લે. મિત્રો, આમાં છે ને હાજુ હાજુ કંતન કાઢી લેવું ને પડે કરશે ને એ રાવા દેવું. તો મિત્રો, હતકમાં અમે આ આઈડીઓ લઈ ને કીધું હતકમાં રાડ્યું નાખતી હતી કે ભના તમને કે બાપ દીકરાની કે ભૂકો જ લેવો, મને કે ભૂકો જ લેવો. તો અમે હે ને તે તો આ સસ્તું હતું કે ચાર પાંચ હજારનું લીધું હતું, ચાર હજારનું કા. હા, મેં કીધું કે ભાઈ લીલો દુકાર થાય, માઠું પડે તો આ નાખવા થાય, હોય તો બે મહિના આઘા થાય. ત્યાં લેગાતા તે જો અવાર માંડવી ભીંજાઈ ગયું ને તો આ નાખવા થાય. કે આ બહુ ખાય ત્યાં ઓછું, કોઈ દી કવરાવતા ને તો એ સસ્તું આવ્યું હતું તે લઈ લીધું હતું. હબાવ એક ટ્રેક્ટર થયું હતું, કંઈ ઘટે નહીં એવું. તો મિત્રો, એટલું ખાતર થઈ ગયું. જો અહીં અહીં ફરીથી ખાતર થઈ ગયું. હું કાં ભીહો ખાહે નહીં ને તો ખાતર થાય. અને ખાતર એક ટોલી ડબલ ફારકાવાળી ટોલીના આઠ હજાર ભાવ છે, આઠ હજાર સાડા આઠ હજાર. ને જો તમે ટોલી ભરીને વેચવા જાવ તો પંદર હજારની ટોલી થાય, જે જે ઠેકાણે વેચાય ને ના તા. પણ અમારા ખેડૂત પાસેથી હે ને આઠ હજારનું સાડા આઠ હજારનું લઈ જાય ખાતર. આપણા પાસે ખાતર છે, પણ આપણે જે હમણાં વેચવાનું ને તમારે ગદપના ખેતરમાં નાખે, ઓલી સાર વાઢે ને ગદપના ખેતરમાં નાખે ને પછી વધે ને એ વેચવાનું છે, જે ત્રણ ચાર ટ્રેક્ટર વેચીએ ને. તો મિત્રો, એવા હાલો છે ને આપણે રણજીત આવ્યો નથી ને ત્યાં ખીલા ભરેલી ગાયુંના આ દાંડરી, એ એક કામ આપણું નીકળી જાય.
અરે આપણી જે જમીન નાખવાના આવતી
અમારા ઉતાર કામ.
તો
આમાં આપણી જમીન કામ નથી, થોડીક પાસે આ આકોર આવતા કળો તીતવારી પાણીમાં ખારા મોડા એટલે
હમ
આથી આથી આ ગુંદારી મૂકીને કાં બહારમાં કઈ છે?
કઠોર થઈ તોય
હાલ.
પણ ઢાંકે તો કાં ગોતર ભૂલતું ને
હમ
હા, તે પતરીને કાં ગોતર હોય.
પતરી ત્યાં વેત કાઢી આવે તમે એ માવઠું તો પાછું આનંદ કે નિરાયત નહોતું આવ્યું, એ પરભાર પૂગે.
આ તો કામ આઠ નવ દી હોય છે ને.
એ તો આપણે રાણમાં આપ્યા ને
હા,
એની જાણ તો અઠવાડિયા પહેલાં કરી દીધી કરી દીધી હતી.
એ તો ઓડાને કરી હતી, પણ આજે પાછો સાંટા પડ્યા એ ત્રણ વાગે ચાલુ થયા અને બીજે દી તપ તપ તો એમ માણસ ઢાંકે હગે એ હવે બધું ભેરું થાવે પછી દોડતા દોડતા ગોતર ઢાંક્યા
હા,
ઉતારીથી પાણી ન પડતું.
નહીં, ગોતર ઢાંકતા ઓળે બોલી
હા
એ તો માધુપરના તેની જોઈ કે માધુપરના પહેલાં ડાંગરી થતી ને તો એ ગોતરનું કૂદવું કરતા હેરખે હેરખું.
હા
કૂળ બનાવતા, કૂળ બનાવે ને એની મારી કોઈ ગવાર
હા, અહીં અહીં બનાવતા અહીં.
હા
આમ કૂળ બનાવે ઠીકા ઠીક સાંભળી ખોળે,
હા
હા, ફરતું સાંભળ્યું ફળ નાખે.
પછી એમાં ગવાર નાખે, એમાં દાણો નાખી દે, ગવાર ખારિયું ને એને પાસે ગોતર.
લે પછી પાણી ન
હા, પછી ગોતરની ઉપર સોટી બનાવી દે, સોટીમાં ની કેટલા દિવસ કરે, કૂળમાં દાણો કઈ રીતે ભરવાનો, બે દી ત્રણ દી જવા દે, વરે પાછું નાખે વરે દબાવે,
હા,
હા
એ અઠવાડિયે પૂરું કરે તો જ હરખું થાય.
આપણે કોઈ મોઢવા કરે,
હે
મોટ
પેલા મોઢવા જ કરતા ને,
મોઢવા આપણે ગોતરના કુંદવાનું તો નક્કી ના ઉતો નાખ
મોઢવા જ કરતા. એવી રીતે સગવડ થઈ હતી ઘર એટલે આમ ભરે
ગોતર માટે પાણી નું પડે
નહીં ને એ પલરે થોડું થોડું ઉપી
એટલું એકું કઈ ડાંગરી એ પણ તમે બગડે તો નો જ.
કોઈ રજ એટલું જ. હા, એટલું જ.
ઈ એમાં કાં એ હું કી દે
એમાં આમ પાણી આમ વીયું જવાનું.
હા, એકદમ લાહું હોય
લાહ હોય તો વ્યૂ જ આવે અહીં.
પતરી ને ગોતર તમને ખડકતા આવડે ને તો પલરે.
ભીંજાય નહીં વસ્તુ નો ભીંજ.
મેં તો મેં ધરીને જતમલાતા વિમાન
બેહો ને ઘડીક તો બેહો, એવું છે.
એ ભાગી માર મહેમાન આવે.
ગંજી કરતા બે બે વર્ષ ગંજી રાખતા સારીની, બે બે ત્રણ ત્રણ વર્ષ.
હા
તે ના કંઈ ભરવાની તો દીકરા નથી, ગામમાં જે ખોરડાવતા એને એ ગંજી બે વર્ષ સુધી ન બગડે તો એટલો વરસાદ સુમાં આવે પણ એ એમ આમ પૂરે પૂરાના થળિયા જ પીલ રે, બાકી થળિયાથી તો પાણી નીકળી જ જવું.
હા, નીકળી જ જવું છે. હા, હરખી હરખી.
એ રીતની અહીં ગંદી કરતો જાય, ઠોકે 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 ને મોર વાત દે.
હા, પછી હવે કેટલી દી પૂરી કરે, આરો નો થાય.
હા
મહિને દી ગાય જમીન
હા,
હા,
કાયમ બે પાંચ થર, બે ત્રણ થર મારે, બે ત્રણ
મારે
હારાઈ હારાઈ
થર મારે,
પાછા બે એક બે દી પડ્યા રહેવા દે એટલે કામ બેસતા રહે.
બેહતા જાય.
પછી ઠોકે ઠોકે નાય થળિયામાંથી સીધું પાણી છે માં વ્યુ જાય.
હા, એ અમુક અમુક હોય ઘેડમાં, ઘેડમાં હોય અમુક અમુક ઠેકાણે.
આપણે ગણજી ઉપર આપણા ગોળ બધા ઓઘા કરતા,
હા
ઈ કી
એ પેલા આપણા ઓઘડા કઈ કરીએ, પછી ઓઘો થઈકો ઠાવકો થઈ જાય ને, પછી બે દી એ ઓઘા જ પડ્યો રહેવા દે, પછી એમાં આંટિયું મારી દે એટલે વિખાવાનો દે, પછી થળિયો ઊંચું ચડાવી જાય અગણાને.
હા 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 ત્રાહો ઓકે ઓઘા નજીક.
હા, આ આ થળિયું છે ને એમાં ચાર આંગળ જ ઊંચું થળિયું લેવાનું, ચાર ચાર આંગળ આમ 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 લેતા જવાનું.
હા હા ત્રાહિયા. હા હા
હા, પછી આમ ભેરો થઈ જાય ને થતો જાય છે, છેલ્લી બોર રે તે ઉપરી પાંચ સાત પૂરાને ઓઘાને આંટી મારે.
હા વંદે.
હા, પછી અમારે અમારે મોહ એટલે અમારા ખીમાનો હગો મોહ થાય, અમારો મોહ થાય. ઓલો અર્જુન માસ્ટરનો, એ અર્જુન માસ્ટરનો મોટો બાપો ને એનો આતો નાગોડો બેન ની જોઈએ એમ હાવ હોજા સીધા બંધ મોર બંધો ઓઘો કર્યો.
હા હા હા,
તે મોર બંધો ઓઘો કામ એને આવડે ને પાછા થોડાક આ ઉતા મારા એ એક દિન પૂરો કરી લીધો, મોર ફાટી.
હા ઓહો વાહ,
<laughs> તો મેણન કે મને તો અહીં થયું કે નાગો મારો હાડીકડો કે માલિકો હળવાઈ ગયો, નાગો બાપા. હા બોલે અહીં.
હલવાઈ ગયો.
હા, નાગો મારો હાડીકડો માલિકો હળવાઈ ગયો.
હા,
તો નીકળ્યો તો હળુક દડો નીકળ્યો. <laughs>
આવું થાય કઈ
હા,
ઉતામી આંબા ન પાકે. તો મિત્રો એટલે સો ભરૂટિયા હે ને પાણી ઉતર્યું હતું ને એ ભરૂટિયાની એકલું એક ભરૂટિયા મિની ટ્રેક્ટર ઉપાડે નથી થકતું, એટલે એક ભરૂટિયાના બે ભાગ કરે અને સેઠ વાં લઈ જવાના છે. જો વાં લઈ જાય ના લઈ જાય, તાલપત્રીને માથે નાખે, ઉકવે, પછી લગભગ ડબ્બે ને માંડવી કાઢવાની છે. ખબર નથી મને, પણ લગભગ નવ્વાણું ટકા ડબ્બે માંડવી કાઢવાની છે. તો હે ને અટાણે જો ભરૂટિયા હારીએ અટાણે પછી વીખ્યો. પેલા તો એક ભરૂટિયાના બે ભાગ કરે એટલે રણજીત જો હારે, પછી વીખવાનું ચાલુ કરીશું. ઓલા કાગરવાળા તો ઓછા વીખવા પડી છે, આજે આ ભીંજાણા ને એ જ વીખવા પડી છે. થવાડા તો પેલા ઓલા હારે લઈએ અંદર કામ છે હવાડા તો નીકળે, વરેગલ છે કે
આ લીધે નીચે છે
નીકળે જાય. હા, જવાન ભૂકો થઈ જાય.
ત્યાં અહીંયા પુષ્પા કરી નાખ્યું ને આજનો થોડું ખાઈ ગયા.
પેલા બધાને ભેરા કરે ને ઉથમા કર.
આને હારે જ લેવાનું.
છે.
મારો તો વાંધો નહીં, કઈ કામ નથી કરતો. બાલો હાંઠિયા કાઢી લીધે. અરે ભાઈ ભીમભાઈ, તો મિત્રો અટાણે વાગ્યા બાર ને હું રાતડેથી આવ્યો. ઓલા ભરૂટિયા ઉથલાવતા હતા તે રાતડેથી આવ્યો ને પાણી કરવાના બાકી હતા ઢોર. તે હું કાલ ભીહું પીવરાવ્યા, નીણ નાખ્યા નાથા પણ કે તમે ઘડીક ભરૂટિયા એમાં કાં ઓલું ભરૂટિયા એકદમ બેહેગા ના, તે મોટા ટ્રેક્ટરને ભરૂટિયા કરેલી છે તો ઝીણકે ટ્રેક્ટર ઉપડતા નથી. ઝીણકો ટ્રેક્ટર અડધા અડધા કરીને ઉપાડીએ તોય ઉપડે જાય. મોએ છે ને બેહવું પડે. હું કહું તમે ઘડીક રહો તો હું ભીહું પાણી નીણ કરીને આવા આગળ. મિત્રો આપણે જે એટલે ભીહું કાતર્યું એને અંદર જે મશીન હતું એ મશીનમાં એ મશીન વાળા બ્લોકને અંદર કોમેન્ટો આવી મિત્રો, કોઈ ઝાઝી નહીં હો. એ મશીન કેટલાનું આવ્યું ને કાંથી લીધું ને સુપર કતરાણિયું ભીહું ને મશીન કેટલાનું આવ્યું, મશીન કેટલાનું આવ્યું. તો મિત્રો ક્યાંથી લીધું ને કામ છે ને એ બધું. તો એ મિત્રો મારું મશીન છે નહીં, મેં મારા દોસ્તાર પાસેથી લીધું લીધું એટલે કે મેં કીધું કે તારે ભીહું તે કાપે લીધી હોય તો મણી આપતો હું ભીહું કાતરેલા. મેં કીધું હો પકડે મા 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 કેડી તપાસ કરવા જામાં એ તમારા જ ખીલા હે, લઈ માંથી દાંડર ખાઈ. બસ મજા ખીલા. એ મશીન મેં મારા દોસ્તાર પાસેથી મગાવ્યું કે હું તું મને આપતો આપણી હું મારી ભીહું કાતરેલા કઈ કંપનીનું છે એ તો મને ખબર છે નહીં, પણ એ કહેતો હતો મને કે હજાર રૂપિયાથી લઈને બે પાંચ હજાર સુધીનું મશીન આવે એ કે. ને મેં તો કે ઓલા ઓલામાંથી મગ્યું હતું આપણે કેવું કીમાં ફ્લિપકાર્ટમાં આવે કીમાં આવે એ મને ખબર નહીં. હું કોઈ દી મગાવતો નથી ઓનલાઈન. એની ઓનલાઈન મગ્યું હતું તે ઓનલાઈનથી એની લીધું હતું લગભગ કંઈક બારસો રૂપિયાનું કે પંદરસો રૂપિયાનું એવી રીતથી કંઈક લીધું હતું. હા, એટલે એ બારસો તેરસો રૂપિયાનું કદાચ આવ્યું છે. એ મશીન એની લીધું હતું. કંપનીના તો હું તમને જોવે ને કે કંપની કઈ કંપની છે, પણ કદાચ મશીનેથી ભીહું કાતરવાની મજા આવે મિત્રો. ના મિત્રો હું છે ને જી કોમેન્ટની વાટ જોતો હતો ને, હું કાંઈ કાંઈ કોમેન્ટ નથી આવતી, કોમેન્ટ નથી આવતી.
એ કોઈની વિડીયામાં જોયામાં નહીં આવતો હોય કે કામ હે કે કામ નહીં હોય કે, એટલે હું એ વિચાર કરતો હતો, પણ એની ફાઇનલ કોમેન્ટ આવે ગઈ એટલે રિપ્લાય દેવાની મિત્રો મજા આવી છે. પણ એ કોમેન્ટ તો હું આગળ તમને કહેતો હતો ને કે આપણે જે કોમેન્ટ, એક ખાસ કોમેન્ટ, એક જ કોમેન્ટ આવી કે તમારી દિવાળી એ કેટલા દી કાઢીએ વ્યાજમાં, કેટલા દી વ્યાવાની, કેટલા દીની વાર છે. તો મિત્રો હું તમને દેખાડા. પહેલાં આપણે હે ને પાણી છોડે મૂકીએ બેયની. આ છે આપણી દિવાળી. દિવાળીની છે ને, દિવાળીની લગભગ હશે તો પંદરક દી કાઢાસ કાઢે જાય, પંદર દી કાઢે જાય કે દસ દી હું એવું એ ફૂલ મળવા માંડી. એવું કાયમ દી પાઈ દી એવું વારતી હવે કદાચ દસ બાર દી હું કાઢે એવી કાઢે, દસ દી કાઢે કે પછી ત્યાં એના દી પૂરા થાય ત્યારે વ્યા. બાકી મણી એવો અંદાજ છે કે કદાચ બાર તેર દી, દસ બાર તેર દી કાઢે હોય તો કાઢે.
જો જો ભાઈ.
જોવે લીધો, હા જોવે લીધો. શિયાળી આસરમાં છે પછી દીની કાઠી છે એટલી આ જ હોય, ખીરું ન હોય,
હા હા હા, મધ કહેવાય
મધ કહેવાય.
છે.
હમ જો રેડી.
છે ઠીક હે, ડાઉટ નથી ને કોઈમાં?
ડાઉટ હોય તો તમારે અહીંથી કરજો.
હા, ડાઉટ હોય તો હાથેથી આવડતું તો ફાવતું હોય તો કરી લેવાની છૂટ. આ થોડું શીખી જાવ.
તો મિત્રો ફાઇનલ ભરૂટિયા આખા મોટા ખેતરના કટકીમાં જવા દીધા. આ તો મેની ઓરિયું થયું, નકણા કઈ કરવું પડત. અટાણે તો હાવ નવીરા થઈ ગયા હું તમે. આટા અટાણે અહીં ઓઢણ રોવરાવ્યા. માંડવી ઓય માંડવી, માંડવી ઓય માંડવી, કાં કરવું? આ લાઈનનું કર્યું, ખેતરની ગદડ એવો લઈ ગયો. હવે ને આમાં ડબ્બો હાકે ને બે કોરાથી ઓરે દેવું. એવા સેલું ભરૂટિયું છે એક. મિત્રો કરી હતી લમદોર, એક આ લમદોર કરી, એક એની ઓલી કોરા લમદોર કરી, એક આ કોરા કરી. આ માદણા ઉપાડમાં ભારી ના ભર્યો મેં તા ભર્યો, પણ માદણા જ ભારી છે પડ્યા. હવે તારાને ઘઉં હોય ગા હોત, પાણી હલતા હોત, ખેતરું ખેડાઈ ગયા હોત, માંડવી વીણાઈ ગયું હોત. પણ ઈ તો લોહી પીધું તારા મોવારે.
સુમાહામાં વરહે તો કીએ વરે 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 મે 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 કરીએ જમીન મેનાય મનમાં ની અટાણે કઈ કરતા હતા તોય આવ્યો. ઝટ કરી દે
પણ સાહેબ.
ઈ ની આ હોખ લઈ ડો. હા હાલે. તો મિત્રો, હું ઘેર જતો હતો, આ નાકે મામા મને અથરો હતી ના બરતો મોટર લઈ ઘાયલ મને ખડકવા લાગી કે નવરી ના આવી કે કઈ કાંઈ આવ્યો ને તો વાર્તા આવી કે આમ કોણ છે હાલમાં? દિવારિયા તારા બાપ દુરા છે ખરેખર તાણ આવવા માંડી. આણે ભૂખ ઉવરી છે આ દાંડર અમારે કાકી કાકી નહીં આમાં નાખવાનું મારો ડો. તો મિત્રો, આપણી આ મેના આપી દીધી, વેસે નાખી ને એક લાખ ને પંદર હજારમાં આપી. કેટલી કિંમત આવી મિત્રો, કોમેન્ટ કરવાનું ન ભૂલતા. ને હું મિત્રો ખેતીથી હાલ્યો આવવાના આવે ને જો આ ખીલામાં ગવાર નાખ્યું. આપણે તો મિત્રો કામ ત્યાં અમારે હિમ હતા મેં થયો, બાકી નકર અમારે બધું કામ નવીરા થઈ ગયા હોત, બધું કામ કરે હાવ ફ્રી થઈ ગયા હોત. તો આપણો બ્લોગ જો મિત્રો તમને ગમતા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો ને આગળ આગળ શેર કરજો. ખુશી ખાઈ જાય કોઈ તારી બાલમાં ઢેલી પાણી નથી પીધું આજ જર્સી વાસળી તેણે ઠેકવાનું ઉકલતું.
અરે ઘેલીની મુની, આ તારા હાટુ મી પથારી કરીને તું ના બેઠી, હરમ નથી થતી તું? આણા માથે બે, આણા માથે બે.